ખાસ કરીને kdcc નવા લોકાર્પણ પ્રસંગે અમિત શાહ સાહેબે જે રીતે વાત કરી, શું કહેશો?
આજે 76મી બેંકની સાધારણ સભા અને તેના ભાગરૂપે નવા બિલ્ડિંગની અને સહકારથી સમૃદ્ધિના સોપાન એવા માનનીય નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છે કે છેવાડાનો માનવી બેન્કિંગ સર્વિસ સાથે સીધો જોડાય, અને એના ભાગરૂપે આજે બેંકની 76મી વાર્ષિક સાધારણ સભાના ભાગરૂપે તેના સભાસદો તેમજ માનનીય દેશના પ્રથમ સહકારિતા મંત્રી અમિત શાહ સાહેબ, જે આખા અમારા બધાના આદર્શ એવા અને તેમના વિઝન સમાન સહકારથી સહકાર, એટલે કે સહકાર સાથે જોડાયેલા જે કોઈ લોકો હોય એમની પોતાની બેંક અને પોતાનું ખાતું પોતાની જ બેંકમાં હોય તે વિચારને જ્યારે પ્રગટ કર્યો ત્યારથી આજ દિન સુધી બેંકે જે ડિજિટલના માધ્યમથી ખેડૂતો માટે જે નવી સુવિધાઓ ઊભી કરી, ખેડૂતોને બેંકની અંદર ધક્કો ના ખાવો પડે, ખેડૂતોને સ્વમાનભેર સરકારી સહાયતા મળે તે વિષયને અપનાવી અને ખેડૂતનું ખાતું પણ ઘરે બેઠા ખુલી જાય, ઈ કેવાયસી થઈ જાય, સી કેવાયસી થઈ જાય, આ જે કંઈ આરબીઆઈના ફ્રોડ ના થાય એ બધા નિયમો છે તે ડિજિટલી માધ્યમથી કોઈને ધક્કો ના ખાવો પડે એવું આ બેંકે પ્રથમ આ ગુજરાતની અંદર સહકારિતા બેંકની અંદર ચળવળ ચલાવી અને કર્યું છે. અને તેના ભાગરૂપે આજે આખા ભારત દેશની અંદર સહકારી બેંકમાં આવી સર્વિસીસ જ્યારે આપના દેશના પ્રથમ સહકાર મંત્રીના હાથે ઉદ્ઘાટન થાય, નવા મકાનનું ઉદ્ઘાટન થાય, તેનાથી બધા હેતથી આજે ખૂબ સરળતાથી ખૂબ આખી બેંક છે એ 1200 ગામની બેંક છે અને દરેક ગામના બબે ત્રણ ત્રણ માણસો આજે 5000 જેવા સભાસદો, બેંકના વેલ્યુ એડેડ સર્વિસ જે ધારણ કરતા એવા કસ્ટમરો, તે બધાને આમંત્રણ આપેલું. બધા જ આટલા વરસાદના મોસમી વાતાવરણની અંદર પણ આજે આ મંદિરના પ્રાંગણની અંદર ખૂબ સરસ રીતના આટલા મોડા સુધી પણ લોકોએ સાંભળ્યા અને આજે ખૂબ સારો સંદેશ લોકો લઈને ગયા. આજે અમારા મેનેજમેન્ટ તરફથી પણ હું આપ સર્વોનો પણ આભાર માનું છું. ખૂબ ખૂબ આભાર.
દેશના પ્રથમ સહકારતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના વરદ હસ્તે, ખાસ વિશેષ ઉપસ્થિતિ એવા નાફેડના ચેરમેન અને વિધાનસભાના ઉપાધ્યક્ષ શ્રી જેઠાભાઈ આહિર અને તમામ ધારાસભ્ય મિત્રોની અધ્યક્ષતામાં આજે જ્યારે ખેડા ડિસ્ટ્રિક્ટ બેંક kdcc નું નવા બિલ્ડિંગનું લોકાર્પણ અને 76મી સાધારણ સભા, આ બંને એક ઐતિહાસિક ઘટના છે. અને જ્યારે દેશના સહકારતા મંત્રી પોતાના વ્યસ્ત સમયમાંથી આવી અને KDCCનું વર્ચ્યુઅલી ઓપનિંગ કરતા હોય અને એવું કહેવાય છે કે ભાઈ, આખા દેશમાં સૌથી પ્રથમ સહકારિતાની ચળવળ એ શરૂ ખેડાથી થઈ હતી, પણ આખા દેશનું સહકારિતા એક અમ્બ્રેલા નીચે લાવવાનું કોઈ કામ કર્યું તો દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબે અને સહકારિતા મંત્રાલયની કમાન જેને સોંપી છે એવા અમિતભાઈ શાહ સાહેબે ખૂબ સરસ વાત કરી છે કે કોઓપરેટિવ એમોંગ કોઓપરેટિવ, દેશની તમામે તમામ લોકો એક કોઓપરેટિવના માધ્યમથી જે લોકો જોડાયેલા છે તે લોકો કોઓપરેટિવ બેંકને વધુ મજબૂત કરવા માટે પોતાના બેંક એકાઉન્ટ એ પ્રાઇવેટ બેંકો કે નેશનલાઇઝ બેંકની અંદર ખોલે એના કરતા કોઓપરેટિવને મજબૂત કરે. અને તેમાં સૌપ્રથમ પંચમહાલ ડિસ્ટ્રિક્ટ અને બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટે ખૂબ સરસ શરૂઆત કરી, 100% સફળતા મળી છે. ખેડા ડિસ્ટ્રિક્ટ બેંકમાં પણ ખૂબ ઘણું બધું કામ પત્યું છે અને જે રીતે તેજસભાઈ પટેલ દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે કે લોકોના ઘરે બેઠા આઈપેડના માધ્યમથી બેંક એકાઉન્ટ ખુલે, ઓનલાઈન બેન્કિંગની સુવિધાઓ જે વધારી છે, માત્ર વોટ્સએપના માધ્યમથી બેંક પોતાની માહિતી મેળવી શકે, એ અત્યાધુનિક ટેકનોલોજીવાળી આ બેંક જે ચાલી રહી છે. અને તેજસભાઈ અને આખા તમામ ડિરેક્ટરો આજના દિવસે અભિનંદન આપીશ કે તેમના વડપણ હેઠળ બેંક ખૂબ સારો એવો નફો કરતી થઈ છે. અને કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહ સાહેબે પણ અભિનંદન આપ્યા છે કે વર્ષો પહેલા બેંક બંધ થઈ જવાની પરિસ્થિતિમાં હતી, પણ નવા વહીવટકર્તાઓ આવી સરકારના સાથ સહકાર સાથે ફરીથી kdcc bank જે રીતે વિકાસ હરફાણ ભરી છે, તેથી આજના દિવસે તમામને અભિનંદન પાઠવું છું. ભારત માતા કી જય.
કોઓપરેટિવની શરૂઆત થઈ એ ખેડા જિલ્લામાં ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડના હેડ ઓફિસના ઉદ્ઘાટન અને કોઓપરેટિવ ક્ષેત્રમાં અનેક બેન્કિંગ સુવિધાઓ જે પહેલી વાર ચાલુ થઈ રહી છે એના લોકાર્પણ પ્રસંગે મંચ પર ઉપસ્થિત નાફેડના અધ્યક્ષ શ્રી જેઠાભાઈ ભરવાડ, ગુજરાતના સહકાર મંત્રી શ્રી જગદીશભાઈ, શ્રી મિતેશભાઈ પટેલ, શ્રી અજયભાઈ બ્રહ્મભટ્ટ, શ્રી રાજેશભાઈ પટેલ, શ્રી રમણભાઈ સોલંકી, પંકજ દેસાઈ, શ્રી વિપુલભાઈ, અર્જુનસિંહ ચૌહાણ, માનસિંહભાઈ ચૌહાણ, અમિતભાઈ ચાવડા, ગોવિંદભાઈ પરમાર, યોગેન્દ્રસિંહ પરમાર, સંજય મહિડા, રાજેશભાઈ ઝાલા, યોગેશભાઈ પટેલ, કમલેશભાઈ માસ્ટર, શ્રી કલ્પેશભાઈ, તેજસભાઈ અધ્યક્ષ અને રાજેન્દ્રસિંહજી, આ સૌ અને આજે બેંકની એજીએમમાં ઉપસ્થિત સૌ સભાસદોને હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન આપું છું. મિત્રો, આજે એક નવી શરૂઆત ખેડા જિલ્લા મધ્યસ્થ cooperative bank, district cooperative bank કરવા જઈ રહી છે. હું તેજસભાઈને હૃદયપૂર્વક અભિનંદન આપવા માંગુ છું કે સમગ્ર ગુજરાતમાં પહેલી વાર ખેડા જિલ્લા બેંકે અનેક સુવિધાઓને આગળ પર લઈ જઈ શરૂઆત કરી કોઓપરેટિવ બેંકોને આજના સ્પર્ધાના જમાનામાં ઊભા રહેવા માટે નવો ચીલો ચાતરવાનું કામ કર્યું છે. આ એ જિલ્લો છે જ્યાંથી સરદાર પટેલના યશસ્વી માર્ગદર્શન, સરદાર સાહેબના માર્ગદર્શનમાં અમૂલની શરૂઆત થઈ. અમૂલે સમગ્ર દેશ અને દુનિયામાં સહકારિતાથી કઈ રીતે સમૃદ્ધિ જમીન પર આવી શકે એનું એક ઉદાહરણ પૂરું પાડ્યું. મને બરોબર યાદ છે, આ ખેડા જિલ્લા બેંક બંધ થઈ જશે કે ચાલશે એવી ચર્ચાઓ ચાલતી હતી અને આજે ખેડા જિલ્લા બેંક 36,000 સ્ક્વેર ફૂટનું મકાન પોતાનું બાંધી બધા જ ઈ બેન્કિંગના નિયમોને અને કલ્પનાઓને સાકાર કરી રહી છે. મારા માટે ખૂબ આનંદનો વિષય છે. મિત્રો, આપણા વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્ર મોદીજીએ સહકારથી સમૃદ્ધિ અને સમૃદ્ધિથી સંપૂર્ણતા એ સૂત્ર દેશની જનતાની સામે રાખ્યું અને આઝાદીના 75 વર્ષ પછી પહેલી વાર કેન્દ્રમાં સહકારિતા મંત્રાલયની રજૂઆત કરી અને એ શરૂઆત આજે મને લાગે છે કે આવનારા દિવસોમાં સહકાર ક્ષેત્રને નવા 100 વર્ષનું આયુષ્ય આપવા માટે ખૂબ મોટું કામ કરવા જઈ રહી છે. મિત્રો, આજે સરદાર પટેલ સહકાર ભવનનું ઈ લોકાર્પણ થયું છે. લગભગ 18 કરોડ 70 લાખના ખર્ચે આધુનિક મકાન, 4 માળનું અને સેન્ટ્રલી એર કન્ડિશન.